જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. આજ શ્રી રામ સત્સંગ ગરબી મંડળ મોરબી દ્વારા તારીખ 16/6/2025ને સોમવારના રોજ રફાળેશ્વર પાંજરાપોળ ખાતે લીલું 218 મણ નાખવામાં આવી રહ્યું છે. લીલું અમારા મંડળના ભાઈઓ દ્વારા જ દર વખતે નાખવામાં આવે છે. આજે લીલું નાખવામાં આવેલ મહેશભાઈ લક્ષ્મણભાઈ જાદવ, રતિલાલ પોપટભાઈ ચાવડા, દયારામ સવજીભાઈ પરમાર, કાનજીભાઈ નારણભાઈ પરમાર, રવજીભાઈ છગનભાઈ પરમાર, ભાવેશભાઈ ધનજીભાઈ પરમાર તેમજ મારી સાથે ચકુભાઈ નારણભાઈ પરમાર આવેલ હતા. તો આ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. તેમજ આજે 200 રૂપિયા કાનજીભાઈ નારણભાઈ પરમાર તરફથી ગરબી મંડળને દાનમાં મળેલ છે. તેમજ નવરાત્રિ દરમિયાન જે ભાઈઓ બહેનોએ આ મંડળને દાન આપેલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ગઈકાલે પણ રાત્રે વરસાદ આવવાના કારણે આજે પણ લીલું આ ધાબા ઉપર તેમજ ગમાણોમાં નાખવામાં આવી રહ્યું છે. અને ગઈકાલે પણ તારીખ 15/6/2025ને રવિવારના રોજ પણ 239 મણ લીલું નાખવામાં આવેલ હતું. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. બધા જ મિત્રોને હર હર મહાદેવ.